મોસાલી પ્રાથમિક શાળા ખાતે 75 જેટલા બાળકોએ શિક્ષક બની શિક્ષક દિનની ઉજવણી કરી. સુરત જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ સંચાલિત મોસાલી ઉચ્ચતર પ્રાથમિક શાળા ખાતે શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવેલ. બાલવાટિકાથી ધોરણ 8 સુધી 75 જેટલા બાળકોએ અલગ અલગ વિષયમાં ભાગ લીધેલ હતો, જેમાં શિક્ષક, પટાવાળા અને આચાર્ય તરીકે સેવા બજાવેલ. શાળાના આચાર્ય તરીકે અયાન ઇમરાન શેખ અને આલિયા ઇરફાન દેવાન એ સેવા આપેલ હતી. આચાર્યશ્રી તેમજ શિક્ષક બનેલ બાળકોને બાળવાટિકાના નાના બાળકો દ્વારા પુષ્પગુચ્છ આપીને તેઓનું સ્વાગત કરવામાં આવેલ, જ્યારે શિક્ષક બનેલ આચાર્ય અને બાળકોએ શાળાના સમગ્ર સ્ટાફને પુષ્પ આપીને સ્વાગત કરેલ હતું. શિક્ષક બનેલ બાળકોને ભણાવવાની ખૂબ જ મજા આવેલ હતી. બપોરે દરેકે સાથે બેસીને ઘરેથી બનાવી લાવેલ ટિફિનમાં સમૂહ ભોજન પણ લીધેલ હતું. બાળકોએ પોતાના પ્રતિભાવો પણ આપેલ હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર આયોજન શાળાના સ્ટાફ દ્વારા કરવામાં આવેલ. સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ શ્રી ઇમરાન ખાન પઠાણ એ પણ દરેકને શુભેચ્છા પાઠવેલ હતી.